વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના દિવસે વિદ્યાર્થી મિત્રો, ક્રોધ છે એ પાપનું મૂળ છે, ક્રોધ છે એ લોભનું મૂળ છે. ક્રોધ જીવનમાં ન કરવો જોઈએ. એના માટે તમને આજે હું એક સરસ મજાની નાની એક સ્ટોરી જણાવું. કેટલા સમય પહેલાની વાત છે, એક નવ દંપતી કહે ને કે પતિ પત્ની હતા, એ સાધુ મહાત્મા પાસે જાય છે. સાધુ મહાત્મા પાસે જઈ અને એમની પત્ની હતી, એમણે એક રજૂઆત કરી, મહાત્મા, મારા ઘરવાળા, મારા પતિ અનહદ ગુસ્સો કરે છે, વાત વાતમાં ગુસ્સે થઈ જાય છે, વાત વાતમાં ક્રોધ થવા લાગે છે, ન બોલવાનું બોલી જાય છે, આના માટે કઈ ઉપાય બતાવો તો સારું. સાધુ મહાત્માએ કીધું, કઈ વાંધો નહીં, તમે અહીંથી થોડેક દૂર 1 કિલોમીટર જેટલું ગામ છે, ત્યાંથી 15 ખીલી તમારે લાવવાની છે. કેટલી ખીલી? કેટલી ખીલી? 15 ખીલી લાવવાની છે. હથોડી મારી પાસે છે અને નીચે તમારે જે ખૂતાડવાની છે ને એ લાકડી મારી પાસે છે. તમારે ખાલી 15 ખીલી લઈને આવો. 15 ખીલી લઈને આવ્યા. સાધુ મહાત્માએ કીધું કે આજના દિવસે તમારે ખાલી એક ખીલી લગાડવાની છે, આજના દિવસે તમારે ખાલી એક ખીલી લગાડવાની છે. કાંઈ વાંધો નહીં, અડધી ખીલી લાગી જાય પછી ત્યાંથી રોકાઈ જવાનું. આ પ્રમાણે કહીને કે પહેલે દિવસે આવ્યા એક ખીલી લગાડી, બીજે દિવસે આવ્યા પાછી એક ખીલી લગાડી, ત્રીજે દિવસે આવ્યા પાછી એક ખીલી લગાડી. એમ ધીરે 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 કરતા 14 દિવસ સુધી કન્ટિન્યુ આવ્યા. દવા સવારે દરરોજ આવવાનું, એક ખીલી લગાડી, સાધુ મહાત્માને પ્રણામ કરી, મહાત્માને દર્શન કરી જતું રહેવાનું. આ દરરોજની દિનચર્યા પ્રમાણે 14 દિવસ કન્ટિન્યુ ચાલ્યું. 15મા દિવસે છેલ્લી ખીલી વધી. 15મા દિવસે ખીલી લગાવી અને પછી મહાત્મા પાસે આ દંપતી મળવા ગયા, પતિ પત્ની મળવા ગયા. મહાત્મા, આજે જે છેલ્લી ખીલી હતી એ આજે લાગી ગઈ છે, હવે શું કરવાનું? કઈ વાંધો નહીં, આવતીકાલે તમારે પાછું આવવાનું છે, શું કરવાનું છે હું તમને કહીશ. સવારે વહેલા કહીને કે તૈયાર થઈ મહાત્મા પાસે 16મા દિવસે જાય છે અને કહે છે કે આ ખીલીનું હવે આ પાટલીમાં 15 ખીલી લાગી, હવે આમાં શું કરવાનું છે? ત્યારે એમણે કીધું કે હવે તમારી પાસે હથોડી છે મને આપી દો, આ લ્યો પકડ, દરરોજ તમારે એક ખીલી કાઢીને જવાનું છે, દરરોજની તમારે એક ખીલી કાઢીને જવાનું છે. કઈ વાંધો નહીં, ખુશ થઈ ગયા. પેલા તો નવ દંપતી પતિ પત્ની હતા તે. ધીરે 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 કરતા દરરોજનું દિનચર્યા બની ગઈ. 15 દિવસ શરૂઆતમાં ખીલી લગાડવાની હતી, 15 દિવસ પછી ખીલીને ઉખેડવાની હતી. આ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો રોજની દિનચર્યા ચાલતા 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 29 દિવસ થઈ ગયા. 30મા દિવસે એક જ ખીલી બચી અને 30મા દિવસે આવી અને ખીલી ઉખેડીને પછી સાધુ મહાત્મા પાસે ગયા. મહાત્મા, આજે ખીલી હતી હવે લાગી ગઈ, 15 દિવસમાં લગાડી અને 15 દિવસમાં ઉખેડી નાખી, હવે આનું શું કરવાનું છે? આજે તમારે આનું કઈ નથી કરવાનું, આવતીકાલે તમારે આવવાનું છે 31મા દિવસે અને તમને એનું મેં સૂચન કઈ રીતના શું કરવાનું એ કહીશ.
31મા દિવસે સવારે વહેલા આવ્યા મહાત્મા પાસે અને કીધું કે હવે કાંઈ વાંધો નહીં, પેલું પાટિયું ક્યાં છે ખીલી મારેલું? તો કે હા, હા જો તમારે અમારી પાસે. તો કે હા, હવે તમને સમજણ પડી એમાં કઈ? તો કે નહીં. કે જ્યારે તમે ક્રોધ કરો છો, જેની માથે ક્રોધ કરો છો, જેની ઉપર ક્રોધ કરો છો, ત્યારે તમે આ ખીલીની જેમ એની ઉપર પ્રહાર કરો છો. પણ પછી વિદ્યાર્થી મિત્રો, ખીલી કાઢી લીધા પછી તે ખાનું પડી જાય કે નહીં? તે હોલ પડી જાય કે નહીં? તે ખાડો પડી જાય કે નહીં? Yes or no?
Yes.
બસ, આ સામેવાળા માણસને તમે ગમે તેટલું પછી સારું કરવા જશો, પણ તમે જે ક્રોધમાં કીધેલા શબ્દો હતા તેને આજીવન હૃદય ઉપર ઘા થઈ જતા હોય છે, ઘા કરી જતા હોય છે. આ જે નાની એવી સ્ટોરી પણ જીવનનું ઘણું બધું સમજાવી જતું હોય છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સાથે ક્રોધ આવતો હોય અથવા કોઈ આપણી ઉપર ક્રોધ કરતું હોય, તો એની સામે બોલવા કરતા શાંત રહ્યો. અને એ શાંત છે સૌથી મોટું પારસમણ છે, આભૂષણ છે. કોઈ પણ સમયે, મુસીબતના સમયે પણ અથવા ક્રોધના સમયે પણ સૌથી મોટા મોટું કોઈ આભૂષણ હોય, કોઈ સૌથી મોટા મોટું દવા હોય, કોઈ ઉપાય હોય વિદ્યાર્થી મિત્રો, તો ત્યારે શાંત રહેવું એ સૌથી મોટા મોટો ઉપાય છે. ઓકે એવરીવન, તો આજના દિવસે આ સ્ટોરી. આવતા શનિવારે પાછા મળશું ત્યારે વધુ એક સ્ટોરી કહેવાનો પ્રયત્ન કરશું. ઓકે.